વિરમું છું. જય હિન્દ, જય ભારત.
હવે આપણા માનનીય ધારાસભ્ય શ્રી પ્રતાપભાઈને વિનંતી કરીએ.
લીલિયા મુકામે ખેડૂત સત્યાગ્રહ છાવણીમાં આ કાર્યક્રમમાં પધારેલા પૂર્વ વિરોધ પક્ષ નેતા ભાઈ પરેશભાઈ, ભાઈ શ્રી ટીકુભાઈ, ભાઈ શ્રી વલ્લભભાઈ, ભાઈ શ્રી સંદીપભાઈ, સ્થાનિક આગેવાનો એવા નીતિનદાદા ખોડાભાઈ, ભાઈ શ્રી બહાદુરભાઈ, જગાભાઈ, મંચ ઉપર બધા જ નામ લઈ શકું, મંચસ્થ બધા જ આગેવાનો, સમાજ અગ્રણી, સુરતના અમારા વડીલ આગેવાન એવા અમારા ભોળા કાકા, ગણપત કાકા અને આ સાડત્રીસ ગામથી ખેડૂતોનો અવાજ બનીને પધારેલા મારા વહાલા ખેડૂત ભાઈઓ, પત્રકાર મિત્રો, પૂર્વ વક્તા પરેશભાઈએ ઝીણવટભરી બધી વાત કરી. અહીંયા ખેડૂતોની વ્યથા વેદના ખેડૂતોએ પણ એનું વર્ણન કર્યું. સમય સ્થિતિ શા માટે આ નિર્માણ થઈ છે? આ વાત દેવા માફીની લઈને અમે શા માટે નીકળ્યા છે? આના પાયામાં જવું ખૂબ જ જરૂરિયાત છે. અહીંયા રહેતા ખેડૂતો ખેતી સાથે પણ જોડાયેલા છે. અહીંયા રહેતા ખેડૂતો એનો એક પરિવારનો એક ભાગ ધંધામાં પણ જોડાયેલો છે. ત્યારે એક સૂત્ર છે, ધરતી સે ક્યા નાતા હૈ, ધરતી હમારી માતા હૈ. ધરતી સે ક્યા નાતા હૈ, ધરતી હમારી માતા હૈ. જો ધરતીને આપણે પ્રેમ કરતા હોય, જો ખેડૂતના કુખે આપણે જન્મ લીધો હોય અને જન્મ લીધા પછી આપણે સવારે ઉઠીને ભગવાનને પગે લાગી અને જે આપણા પેટની જઠર ઠારવાનું કોઈ કામ કરતું હોય તો અન્નનો દાણો કરે છે. અન્નના દાણાથી આપણું પેટ ભરાય છે, આપણા પરિવારનું ભરણ પોષણ ભરાય છે, નહીં કે ટાટા, એસઆર, અદાણી, રિલાયન્સ કંપનીમાં પાક પેદા થાય છે. આ વાત લઈને એટલા માટે નીકળ્યો છું કે બે હજાર ને સોળ પછી, કોરોનાના ટાઈમ પછી તો તે વાવાઝોડું આવ્યું હિન્દુસ્તાનની અંદર. ગુજરાતમાં પાક વીમા યોજનાને બંધ કરવાનું કારસ્તાન. હું ધારાસભ્ય તરીકે વિધાનસભામાં હતો, માવઠા થતા હતા અને વારંવાર વખતે અમે રજૂઆત કરતા હતા, અવાજ ઉપાડતા હતા. ત્યારના કૃષિ મંત્રી આરસી ફળદુએ મંચ ઉપર, ફ્લોર ઉપર સ્વીકાર્યું.
કે પ્રાઇવેટ કંપનીઓ કરોડોનું ચીટિંગ કરીને જતી રહી અને પાક વીમો ફરજિયાત હતો એને સરકારે મરજિયાત કર્યો. પચીસ હજાર કરોડનું ભોપાળું કર્યું. એ પચીસ હજાર કરોડના ભોપાળાને પાક વીમા કંપનીને બચાવવા માટેનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. આ સરકારે એને બચાવી બોન્ડના નામે એની સરકાર એટલે કે સંસ્થા, સરકારની સંસ્થા એટલે કે ભાજપે બોન્ડના નામે એની સંસ્થામાં પૈસા લીધા. આજે અમે સહાય પેકેજ નહીં, દેવા માફીની વાત એટલા માટે કરીએ કે આ કૂવો ખોદવાનું કામ આ સરકારે કર્યું છે. આ કૂવો ખોદવાનું કામ આ સરકારે એટલા માટે કર્યું કે જો પાક વીમા યોજના ચાલતી હોત તો અમે કોઈ સરકારને કહેત નહીં કે અમારા દેવા માફી કરો, તો અમે લડાઈ હાઈકોર્ટમાં લડતા હોત, અમે સુપ્રીમ કોર્ટમાં લડાઈ લડતા હોત. આ સરકાર સામે ખેડૂત તરીકે અમારે બાયુ ચડાવવાની જરૂરિયાત ન ઊભી થાત. બે હજાર ચોવીસમાં આ જિલ્લામાં અતિવૃષ્ટિ આવી, ત્યારના રાઘવજીભાઈ પટેલે તેત્રીસ જિલ્લામાંથી એકવીસ જિલ્લાને સહાય પેકેજ જાહેરાત કર્યું. આ જિલ્લો આંગળિયા તો એમ બાકાત રાખ્યો. મને બરાબરનું યાદ છે, આ ગઈ દિવાળીની આગલી દિવાળીના ભાઈ બીજના વળતે દિવસે કલેક્ટર ઓફિસની સામે મેં સાવણી માંડી, ધરણા ચાલુ કર્યા. ધરણા આ રીતના તાલુકે તાલુકે કરતો નીકળ્યો અને રાઘવજીભાઈ પટેલે પત્ર વ્યવહારથી ડિક્લેરેશન કર્યું કે નવા પેકેજમાં અમે સમાવેશ amreli નો કરશું અને એ પેકેજને મેં આવકાર્યું અને એને અભિનંદન પણ આપ્યા કે તમે અમને નવું પેકેજ આપશો, અમે એને આવકારીએ છીએ. કારણ કે ખેડૂતના દીકરા તરીકે ખેડૂતને કંઈ મળતું હોય તો અમને હર્ષ થાય, કારણ કે અમે ખેડૂતની આગેવાની કરીએ છીએ. પણ એ સહાય પેકેજમાં શું કર્યું? સરકાર નકુસામાં આંગળી આવી ગઈ. પરેશભાઈ, પત્ર વ્યવહાર થયો એટલે અમે એનું બધું લઈ લીધું. અમે અભિનંદનનો પત્ર વ્યવહાર કર્યો. પત્ર વ્યવહારથી શું થાય એનો હું એક આધાર પુરાવા આપું કે અહીંના ત્યારના દંડક, ઉપદંડક, હાલના મિનિસ્ટર કૌશિકભાઈને પત્ર લખ્યો, રાઘવજીભાઈ પત્ર લખ્યો, એ પત્રની કોપી લીધી. કોપીના આધારે અમે પત્રને વાયરલ કર્યો, અમે એને આવકાર્યા. આવકાર્યા પછી નકુસામાં આંગળી એ પ્રકારે આવી કે ત્યારે વર્તમાન સરકારના મિનિસ્ટરો મારફત, સરકાર મારફત માગણી ગુજરાત સરકાર મારફત કેન્દ્ર સરકાર પાસે મૂકવાની હોય એ મુકાણી નહોતી. એ સમયે રાજ્ય સરકારે માગણી કેન્દ્ર સરકાર પાસે amreli ની નહોતી મૂકી, તો આપવું કેમ? આપવા માટેની નકુસામાં આંગળી પ્રકારની આવી કે કાનભાઈ આધાર પુરાવા નહોતા, અતિવૃષ્ટિ થઈ, કોઈ સર્વે કરવા ગયું નહોતું, એટલે સેટેલાઇટથી તમારા મગજને ભ્રમિત કર્યા. વાત ઉપર એટલા માટે લઈ જાઉં કે આ દેવા માફી માટે હું કામ પહોંચ્યો છું કે ત્યારે તમને ભ્રમિત કર્યા કે પેકેજ આપશું એટલે અમે પકડી રાખ્યું કે લાવો પેકેજ.
હવે નકુસામાં આંગળી આવી તો કીધું અમે પેકેજ આપશું, પણ ફક્ત કપાસનું આપશું, સોયાબીનનું નુકસાનનું નહીં આપીએ, સિંગના નુકસાનનું નહીં આપીએ. તો અહીંયા ખેડૂત ખેતી કરતા બેઠેલા લોકોને પૂછવા માંગુ છું કે પાથરા તણાણા હોય, સોયાબીન બગડ્યા હોય તો ત્રણ માસની ખેતી થાય સિંગની, સોયાબીનની, મારી ભૂલ ના પડતી હોય તો તો પાથરા તણાય કપાસમાં નવા જીંડવા આવે, સોયાબીન કે સિંગમાં નવા જીંડવા આવે ખરા? નવો પાક આવે ખરો? આવે ખરો? અમે એનો વાંધો લીધો. તો અહીંના રાજકીય આગેવાનો ડિબેટમાં કે કે ખેડૂતને આપીએ તો પ્રતાપભાઈને ગમતું નથી. મેં સારું ભાઈ, મારો ખારો પાટ કપાહારે જોડાયેલો. તો એમાં મામા માસી લોકોને એ લોકોએ પેકેજ આપ્યું. ક્રાકસ ગામને અમે પેકેજ લઈ આવ્યા. શેઢાવદર અમારા ગોવિંદભાઈ ક્યાં ગયા? એ હતા ને ક્યાં? ગોવિંદભાઈ પેકેજ આવ્યું? ન આવ્યું. હાવર ગામને આવ્યું. હાવર અને ક્રાકસની વચ્ચેની જમીન ક્યાં આવે? ગોવિંદભાઈ જવાબ આપો. અહીંયા શેઢાવદરની વચ્ચે આવે ને? ક્રાકસમાં વરસાદ પડ્યો, હાવરમાં વરસાદ પડ્યો, શેઢાવદરમાં ભોળા કાકા વરસાદ ન પડ્યો. હે, હનાળિયામાં નો આવ્યું, કોરિંગડામાં નો આવ્યું, બોડિયામાં આવ્યું, લોકીમાં નો આવ્યું, ખારા કલ્યાણપુરમાં નો આવ્યું, ટીબડી હાવ બાકી રહી ગઈ. બધી બાજુથી ટીબડી ડૂબી જવાનું કામ કરે. જ્યારે વરસાદ આવે ટીબડી બેટમાં ફરવા જાય, એ ગામમાં પેકેજ ન આવ્યું. આ બાઈને સાંભળી લ્યો. આ મેં દેવા માફીની વાત એટલા માટે કરી કે તમે પેકેજમાં સર્વેમાં રાજકીય પેકેજ આપો છો, એમાં અમારા ખેડૂત આગેવાન તરીકે અમારો ખુલ્લો વાંધો છે, અમારો ઉઘાડો વાંધો છે, સરકારની આલોચના છે કે તમારા પેકેજમાં અમારે નથી પડવું, તમે દેવા માફી કરો. અને એક તારીખે મેં પ્રેસ કોન્ફરન્સ કરી. પ્રેસ કોન્ફરન્સ કરી એટલે નાના મગજ કાઢેલા, ટીવીમાં ગોખેલા લોકો, જેને એના બાપને એક વીઘો જમીન નથી, એ લોકો મારી સામે ટીવીમાં બેસી ગયા પરેશભાઈ. એટલે ટીવીમાં બેઠા એટલે બે તારીખે મેં વિડીયો વાયરલ કરીને કીધું કે કોઈ ગામમાં સર્વે કરવા ઘરવા દેતા નહીં, ગ્રામ સેવકોને આવવા દેતા નહીં, સામૂહિક સર્વે કરજો. આખો દી મને ગાળ્યું દેવાનું કામ કર્યું કે પ્રતાપભાઈ ખેડૂતોને ભડકાવે. હું તમને ભડકાવા આવ્યો છું કે તમને અપાવવા આવ્યો છું? જોરથી બોલો, ભડકાવા આવ્યો છું કે અપાવવા? હે, હવે સર્વે પદ્ધતિમાં આખો દી મજા આવે એવી વાત કરી પરેશભાઈ. સાંજે ખબર પડી સીએમ ને કે હેઠેથી જમીન સરકી જશે. મારા ખેડૂત ગામે ગામ જાગી ગયા, ગ્રામ સેવકોને ગામમાં આવતા બંધ કરી દીધા અને ગામની તલાટીની ઓફિસમાં સરપંચોએ સામૂહિક સર્વેનો ઠરાવ કર્યો. સરકારને ઝૂકવું પડ્યું. લડીશું તો જીતીશું, હું તમને કહેવા આવ્યો છું.
કે બે ત્રણ દિવસમાં બટકું ફેંકે અને મૂંગું નથી બેસી જવાનું. પરેશભાઈ, બધું ગણિત તમને સમજાયું છે. તમારા ગામની અંદર અહીંથી ઊભા જાઓ, સરપંચને કહો લખ લેટર દેવા માફીનો. અહીંથી ઊભા થાઓ, લખો, તમારા તાલુકા પંચાયતના સભ્યને પકડો અને કે ભાઈ, તારા દેવા માફીના પત્રથી અમારું દેવું માફ થતું હોય તો તને વાંધો હું છે? તાલુકાનો સભ્ય આવે ને કયો. તમે અહીંથી ઊભા થાવ, જિલ્લા પંચાયતનો સભ્ય તમારા આંગણે આવે, ગામના પાદરમાં આવે, એને કઈ પેલા ભાઈ લેટર બતાય તો જ ગામની અંદર કરજે, નહીં કરતો નહીં. દેવા માફીનો પત્ર લખાવ્યો. તમારા ધારાસભ્યને તમે કયો કે લખ દેવા માફીનો પત્ર. મત લેવા આવો ત્યારે ખેડૂતના દીકરા તરીકે મત લેવા આવો છો, વાત કરવા આવો ત્યારે ખેડૂતના દીકરા છો એ વાત કરવા આવો છો. તો અમારી ઉપર આફત આવી છે. આજે ખેડૂતના દીકરાને ઉપર આસમાન નીચે ધરતી, રહેવાનું ખાલી મકાન રહ્યું, ખાવા ધાન નથી રહ્યું. આની પાછળ કોઈ જવાબદાર હોય તો સરકારની નીતિ જવાબદાર છે. જાગવું પડશે, લડવું પડશે, બાંધવું પડશે. આ વાત એટલા માટે કરું કે આ વાતની ઝુંબેશ ઊભી થઈ, વડિયાથી ચાલુ થયું, વડિયાથી બગસરા ગયા, બગસરાથી અમે ધારી ગયા, ધારીથી અમે ખાંભા ગયા, ખાંભાથી રાજુલા ગયા, રાજુલાથી જાફરાબાદ પહોંચ્યા. જ્યાં અમે ખાંભાથી નીકળતા હતા ત્યાં સાંજે ટીવી ચાલુ થઈ કે મુખ્યમંત્રી આવ્યા છે આપણા ગીર સોમનાથની મુલાકાતે. તરત અમે એને આવકાર્યા. બિન રાજકીય વાત છે, ખેડૂતના દીકરા તરીકે એને મેં આવકાર્યા. અને જ્યાં અમે ખાંભા પહોંચ્યા તો મરદના દીકરા આપણા શેઢા પાડોશી હાવર ગામના દીકરાએ સીધો પત્ર દેવા માફીનો લખ્યો. દેવા માફીનો કુમાર કાનાણીએ પત્ર લખ્યો. પ્રતાપ દુધાતે એને વંદન કર્યા. અને ગઈકાલે ખાંભાથી જેવા નીકળ્યા વાત છે, ખેડૂતના દીકરાની જે વાત કરશે એને અભિનંદન આપીશ. અને મુખ્યમંત્રી જો દેવા માફી કરશે તો પ્રતાપ દુધાતની સંપત્તિથી amreli ની બજારમાં ભવ્ય સન્માન કરશે. આ વાત હું કામ કરું? હવે ટીવીમાં વાત કરે, સોશિયલ મીડિયામાં વાત કરે, તો તમને હું પૂછવા માંગુ કે બિહારમાં તમારી ઇલેક્શન હાલે, હર વ્યક્તિના ખાતામાં દસ દસ હજાર રૂપિયા કઈ રીતના નાખો? મહારાષ્ટ્રમાં તમારી સરકાર બનાવી હતી, લાડલી બહેન યોજના લાવી, સીધા છ છ હજાર રૂપિયા કઈ રીતના નાખ્યા? રાજસ્થાનમાં તમારી સરકાર બનાવી હતી, સીધા પાંચસો રૂપિયાના સિલિન્ડર કઈ રીતના કર્યા? માં પીરસનારી મોસાળે જમણવાર છે. અમારા તમે વડાપ્રધાન છો, અહીંયા ગુજરાતમાંથી તમે પેદા થયા છો, ગુજરાતના લોકોએ તમને પીએમ બનાવ્યા, ત્યારે ઘરના છોકરા ઘંટી સાથે બાજુવાળાના આટો હાકી લેવું છે, હાકી લેવું છે.
હાંકવું હોય તો આ પાડો. હવે ન હાંકવું હોય ને તો મેં કીધું ઘડીક પહેલા એમ બોલો, મેં કીધું એ પ્રમાણે અવાજ ઉપાડો. ડબલ આવકની વાત કરી હતી. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, હિન્દુસ્તાનમાં મનમોહનસિંહની સરકાર હતી. દેવા માફી કેમ થાય એ કોંગ્રેસ વાળા પાસે શીખવા આવો. એક ઝટકે બોતેર હજાર કરોડના દેવા બે હજાર ચૌદમાં માફ કર્યા. દેવા માફી કેમ થાય? છત્તીસગઢમાં કોંગ્રેસની સરકાર હતી, એક ઝટકે ખેડૂતના દેવા માફ કર્યા. દેવા માફી કેમ થાય? મધ્યપ્રદેશમાં અઢી વર્ષ સરકાર હાકી હતી, કોંગ્રેસે દેવા માફ કર્યા. દેવા માફીની વાતથી કોઈ આગા પાછું થવાનું નથી. તમે જો પાંચ દસ વર્ષની અંદર એકવીસ લાખ કરોડ મામા માસી ફઈ ફુવા અદાણી ટાટા રિલાયન્સ કંપનીના માફ કરી શકો તો આ જગતનો તાત તમારી પાસે ભીખ નથી માંગતો, જગતનો તાત તમારી પાસે હક માંગે છે. હકની લડાઈ અમે લડતા રહેવાના, સહકાર તમારો જોઈએ છે અને સહકાર તમારે તમારા માટે આપવો પડશે. જ્યારે જ્યારે લડ્યો, કોરોનામાં પણ તમારા માટે હું લડ્યો છું, તો તે વાવાઝોડામાં પણ તમારા માટે લડ્યો છું, માવઠા વખતે પણ તમારા માટે હું લડ્યો છું. હું લડ્યો છું તો હું કોઈ તમારી ઉપર ઉપકાર નથી કરતો, હું મારો રાજધર્મ નિભાવું છું. રાજધર્મ, મારો રાજધર્મ નિભાવવા માટે હું તમારી સેવા કરવા આવ્યો. ત્યારે એક નરબંકાએ જ્યારે પત્ર લખ્યો તો અહીંના કુંડલા લીલિયાના ધારાસભ્ય ભાઈ હેનથી જીત્યા? તમારા મતથી જીત્યા કોઈ બીજા બહારના મતથી જીત્યા? હે, તો તમારા આંગણા આવે તો કહેજો. પોટલું લઈને આવ્યા હતા આના લોકો, ભાઈ મને જીતાડ્યો તો, અંજલી સાટીને સિંહ બનાવ્યો તો, નાની એવી ભૂલ પડી ઉંદરડો બનાવી દીધો. આના લોકો એને ઉંદરડો બનાવી દે. આના લોકો એ સમય બતાવશે. વધારે વાતોના ગાડા ભરાય, વાતો નથી કરવી, કામ કરવું. ત્યારે આઠ તારીખે amreli જ્યારે અમારી યાત્રા આવે એમાં સહકાર આપજો. ખૂબ તમારી મોટી સિઝન હાલી રહી છે. મને સમજાય છે કે એક વ્યક્તિ અત્યારે ફ્રી નથી, પણ તમારી લડાઈ તમારે તમારા ગામમાં લડવાની, તમારી લડાઈ તમારે તમારા એરિયામાં લડવાની, વિસ્તારમાં લડવાની. આ લડાઈને આપણે શાંત પડવા દેવાની નથી, આ લડાઈને ધીમી પડવા દેવાની નથી. એટલા માટે કે લડીશું તો જીતીશું. મેં થોડી વાર પહેલા કીધું, પહેલા તો અહીંથી ઊભા થાય તો હું ભૂલી જાઉં, પટેલ છું, કોળી છું, કાઠી છું, આયર છું, હું દલિત છું, કોમોમાંથી બહાર આવો. આપણી એક જ ઓળખ હોવી જોઈએ. ગામડામાં રહેતો કોઈ પણ માનવી હોય, હું ખેડૂત છું, કોઈ પૂછે તમારી કઈ કોમ, તો પહેલા શરૂઆત કરવાની હું ખેડૂત છું. શરૂઆત ત્યાંથી કરો, આ શરૂઆત, આ સૂત્ર ચાલુ કરો. મને વિશ્વાસ છે કે આજ નહીં તો કાલ, આજે ઉપાડ્યું તો આજ માફ નહીં કરે તો કાલે આ સરકારને ગુજરાતના ખેડૂતના દેવા માફ કરવા પડશે. અમને પૂરેપૂરો એટલા માટે વિશ્વાસ છે કે નાડ પારખવાની અમને આદત છે. ખેડૂતના મનમાં અત્યારે કસકસવાટ છે, ત્યારે બબે હજારના બટકા કે બીજી ત્રીજી વાતમાં નહીં આવતા, ડબલ આવકની વાતો કરવા વાળા વાતો કરી ગયા હતા. તે દિવસે ડીએપી થેલી સાડી છસો રૂપિયા મળતી હતી. ખેત ઓજારોમાં અત્યારે ત્રણ ગણા ભાવ થયા, ખાતર બિયારણમાં ચાર ગણા ભાવ થયા, બધી રીતના ભાવની મોંઘવારી થઈ. તેથી તમે બારસો રૂપિયા કપા વેચતા હતા અને આજે બારસો તેરસો જ કપા વેચો છો. તમારી જાવક વધી છે, આવક ઘટી છે. ત્યારે ખેડૂત એકતા રાખી આપણે હવે આંદોલનને આગળ વધારવા માટે બપોર પછી અમે સાવરકુંડલા છીએ. અહીંયાથી જ્યાં સુધી આપણે આવેદન ના આપીએ ત્યાં સુધી એક વ્યક્તિ વિકાસે નહીં. જે નારો બોલાય એ નારો વાહે ઝીલતા જાજો. ખેડૂત એકતા, જય જવાન, જય જવાન. ધન્યવાદ.